સાબરકાંઠા જિલ્લામાં અઢાર વર્ષથી નેવું વર્ષ સુધીના મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેડબ્રહ્માના વોર્ડ નંબર ચાર અને પાંચમાં મતદારો મતદાન મથકે પહોંચ્યા. પાલિકાની ચૂંટણીમાં વિકાસ સહિત અધૂરા વચનો વચ્ચે મતદારોમાં પરિવર્તનની આશા. રોડ, રસ્તા, ગટર સાફ સફાઈ સહિતના વિવિધ મુદ્દે મતદારોમાં નારાજગી. મતદાન મથકે મતદારોનો ઉમંગ જોતા વૃદ્ધો પણ મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચ્યા મતદાન મથકે. Story report by Jitendra Solanki, Sabarkantha.
નમસ્કાર. આજે જ્યારે ખેડબ્રહ્મા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે, આપ જોઈ રહ્યા છો કે બહુ સારી એવી સંખ્યામાં મતદાનો મતદારો મતદાન કરવા આવી રહ્યા છે. ખેડબ્રહ્મા નગરપાલિકાની જ્યારે ચૂંટણી યોજાઈ રહી છે, બસ અમે એટલું જ ઈચ્છીએ છીએ કે જે પુનરાવર્તન થયું હતું એની અંદર અમે નથી ઈચ્છતા અને બહુ એવા અમારા પ્રશ્નો છે જે નિકાલ નથી થયા. બસ એવું જ ઈચ્છું કે જે અત્યારે નવા નેતાઓ ચૂંટાઈને આવશે, ખેડબ્રહ્મા નગરપાલિકાનો સારો એવો વિકાસ કરશે. પુનરાવર્તન અમે નથી ઈચ્છી રહ્યા, પરિવર્તન આવશે એવી આશા સાથે બહુ સારી એવી સંખ્યામાં મતદારો મતદાર કરી રહ્યા છે, જેની અંદર આપણે વડીલો, વૃદ્ધો, નવજવાનો બધા જ એવી સારી એવી સંખ્યામાં મતદાન કરી રહ્યા છે. સમસ્યાઓ તો અત્યારે નગરપાલિકાની અંદર જો જોઈએ તો અત્યારે હું બીજાની તો નહીં પણ હું મારા વણઝારા સમાજની વાત કરીશ કે જેની અંદર અત્યારે જે છોકરાઓને એજ્યુકેશનને લઈને જે આવકના દાખલા હોય અથવા કોઈ પણ ગવર્મેન્ટ જો સર્ટિફિકેટની જ્યારે જરૂર પડી રહી છે, એમાં બહુ જ હાલાકી પડી રહી છે. એ અને એવી બીજી પણ ઘણી બધી સમસ્યાઓ છે જે અત્યારે આમ ગણી ના શકાય. બસ એ જ સમસ્યાનો નિકાલ આવે એવી જ આશા છે અમને. મારું નામ છે દેવેન વણઝારા.
અમારા ખેડબ્રહ્માની અંદર જો હું ઈચ્છું તો વોર્ડ નંબર પાંચ અને ચારની વાત ન કરતા આખા ખેડબ્રહ્મા નગરપાલિકાની જો વાત કરવા જઈ રહ્યો છું તો એની અંદર આપ જોઈ શકો છો કે જ્યાં ત્યાં જ્યાં ત્યાં જે પણ કામ ચાલી રહ્યા છે એ ત્યાંના ત્યાં ચાલી રહ્યા છે. જ્યાં કરવાનું છે ત્યાં નથી થતું ને જ્યાં નથી કરવાનું હોય ત્યાં એ કામ થઈ રહ્યા છે. એને પણ ધ્યાનમાં લઈને ભાવિ નેતા આવે તો જે જે કામ બાકી છે એને પૂર્ણ કરે. પછાત વર્ગનો એરિયા અમારો વધારે છે, એમના મોટા મોટા અમારા કરતાં પણ બહુ મોટા પ્રોબ્લેમો છે, એને દૂર કરે એવું પરિવર્તન અમે ઈચ્છી રહ્યા છીએ. નગરપાલિકાની હું વાત કરી રહ્યો છું તો હજી સફાઈ અભિયાનને લઈને કે જેનું હું કહેવા માગું છું કે અમારા પચાસ વર્ગના ચાપલપુર વિસ્તાર, અઠાવન વિસ્તાર અને એના પાછળના જે સુરતીગંબા વિસ્તારના ડુંગરના જોડે જ મકાનો બધા આવી ગયેલા છે, એ લોકોના હજી રોડના કે સફાઈના કોઈ કાર્ય થઈ રહ્યા નથી. એ લોકોનું જીવન હજી પણ પચાસ વર્ષ બેકગ્રાઉન્ડના જેવું જ ચાલી રહ્યું છે. એમનું પરિવર્તન હજી સુધી કોઈ નેતા આવીને લાવી શક્યો નથી. તો ઈચ્છું છું કે એમનું પણ પરિવર્તન થાય, અમારી સાથે સાથે આખા નગરપાલિકામાં પણ પરિવર્તન થાય.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.